હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આગળ પરવારીથી વિડીયાની શરૂઆત કરી ને મારે જાવું તું દાણ ભરવા ને આવ્યા મારા મોહિની આવ્યા, Aayush ને બા દીકરો બે લાગે મત મોહી નીલમ કા એ રે આ તો જેણ કોક મીમાં આ.
મારા દીકરાને હા સપનો હતો ભાવ વાડીનો તો.
હા, સપનું હતું માં. એ ગોખા મૂકવાના આ હે ને, આ ગાળો પેક કરે ને તો ત્યાં વાંગા આવે ને તો આથી બે ઠેકાણે દિવાલ મૂકે ને ઓલું પેક કરી દે તો બે કોર એક ઝૂંપડા.
ઓ ઝૂંપડા થઈ જાય.
હા, એ બસેલી સીતારામ.
અમે એવી જોયું કાસો ઓલો કરે મૂક્યો તો. એ તો પાછો તાર કાકે રાજીને બે અહીંયા સડે દીધો.
મારું ગાંડું. ગંધારો. હા, જો રૈયા.
નહીં નહીં કે આરુષ છે ને કે Aayush છે.
મમ્મી આવે ને.
હા હા, હાલ તે ભાવ પીને ભીહું જોતા આ એ થોડો બોલાવે એમ.
આજે ખોપારી ઝીણકી આ પડી લે.
મેં નો આવે બહુ નો.
હા, નેતા આવતો મત મહે.
આ કોર નો હોય તો આવે તો ઈ કોરથી ને આ કોરથી જ મેં હોય, આ તા કોક દીક જ હોય ને આ કોર નો મેં નો હોય.
હા, ન હા, આવું તું ને મારા દીકરાને માં કીધું ને આવું તું નતા લેવતા.
હો તારો લીમડો ને અમાર લીંબુડી.
ના રે ના.
કારણ જે જોખમ છે એ લીંબુડી.
હા, એ જો આ થોડાક દી ત્યાં હાવી નહીં, ઓલા વરસાદ ચાલુ હતો ને ત્યાં સુધી ત્યાં ઈવો ને ઈવો રૂપારો.
પણ આમાં પાન છે, અમારે પાન બાન કઈ નથી રહ્યું, તો આ ખાઈ ખર્યા ગયા.
હા.
કઈ હા બહુ જ નક્કી જેવું નથી થતું.
હા, આ તો પેલા તો બે.
એ કઈ નવું પાન નથી રહ્યું ને એક કૂટો હોય ને એ જોવા જઈએ કાયમ ઉઠે કે આજે તો કૂટો ખર્યા નથી ગયો.
હા, નહીં વાંધો હવે લાગે જાય કે કે ના.
લાગે છે.
હા, એટલે તડકો ને જ પડતો ને વાયુ જોતા એમાં તમે બા દીકરો.
આથી મોટી હા દાતા વાવી હતા.
હા,
ઓલી કોરાથી પાણી લીધું વાયમાં કે વાયનો ઈ કોરા કાઢ્યો?
વાયુનું એક ઓરા કાઢ્યું.
ઓ યાર,
બાંધવી નથી, ધનોભાઈ આવવાનું હે ને તે ઉલેસવા.
ડંગરા ખડકે દીધા.
હા, ડંગરીની ગાડી એક દી આવી.
ખોખર ધત પણ ઘુમરો છે ને જો.
હા, લગભગ દોઢક બે ગાડી જોવે જાહે. તમારે વારી વેલ જોવો એવડી થઈ ગઈ. આનું તો હા પછી ઉઘડી હે.
અટાણે ને ને જે મહિના દોઢ મહિના પછી મને થાય કે ફૂલ ઉઘડીએ. ખરો કે થઈ જાય.
હા.
લેતા નહોતા નો મારા દીકરા તે દુઃખનું આવું તો બોર્ડ કાપતા નથી.
હા, નહોતા લેવતા ભાઈ તુણિયા. હા હા, કાપી નાખે તો આવે, કાપતા ને તો.
હા તો બહુ આવે.
હા હા, આજે ફેરે કાપે નાખીએ જી.
ફેર કપાઈ જાય તો.
હા, એમાં કાલે એણી જો દવા સાટી હાણી રે આ પાહે ને પાહે અઘોસર ઓલા.
એટલે પાછો તો આ નળ મૂકી દીધો.
હા, કોઈને પાણી પીવું હોય તો પીવુંમાં ઢાકલ ને થતી.
નળ નીકળે પીતા જાય માલવાળા.
હા.
અમારે ઓલે જાનુ ને ઝૂંપડે છે એના ના જોઈએ.
હા હા,
એ કારક કારક કોક આવે ને કહે કે પાણી તો એક ફેરે દઈએ ને પછી કહે કે ડેલો બંધ હોય તો વા પીએ લીજો.
હા, તે બિચારા ઓલું ન થાય એને.
ઝૂંપડે પોતે હું ઓલો કીધો ને પસા વીઘા વાળાનો એ ડેલો કર્યો.
પોટ મોટો પસા વીઘા નથી પણ મતી મારે.
ખોખર હા મસ્તી ની છે.
સીતારામ આંખમાં કામ કર્યું.
એને ખબર ને દુખે હી.
મારી દીકરી આવી.
લે
મારા મહેમાન આવે ને એટલે બધું હે ને ભાવનવાડી કામ નવીન થયું ને મારા મહીને ને બધાને શેકિંગ કરવું જોઈએ તો એ શેકિંગ કરે ને અમારા બે જણ કામ
લીમડો વાવ્યો ને મેં લીંબુડી વાવી દે કાં
લાગી જાય મત ઉપાધિ કરી નકર પાછી લઈ જાય લીંબુડીને છોડવો હે.
લીંબુડિયું તો હીર્યું પણ આ લીંબુ હોતી વાવે.
તે અવડી ન ફેરવાય ને પછી.
તો વિડીયો બંધ થાય.
હે ને? અને આ ઝીણકા ઝીણકા હે ને મારા સબસ્ક્રાઈબર હે ને પાછા તો વ્યુઅર્સ હે, કાયમ વીડિયો જોવો જોઈએ નો જાની. હે એમાં હેઠ આવ્યા હે ખરી. હા હા, આવ્યા હે છે છે.
તો આપણી આવી છે. તો એ આવી છે અમારે.
રિયો ના બાંધો ને તો રોગો હે ભાઈ. બેઠો ને ઈ પિયર ખાવું જાની તો ગોતે એક બે બે આવી હે. જો નીલમ ને બિન ભાઈ બે આઈ જો, નીલમ ને બિન ભાઈ બે ત્રણ ત્રણ દોવલી હે. આપણી રીહે ઈ દોહ્યું. એ બિન ભાઈ દોવલી હે. આપણે દાણ ને મૂકતા જાય, ડોલું બદલાવતા જાય. કઈ જાની તાર મમ્મી ને લખમણ મામો દોવેલી હે ને.
તમે પાણી ફાંકીને પૂરા પાડી દે.
અમે હે ને ઊભા ને છે ને ખેતરમાં નેદવાનું કામ હાલતું પડવાનો હો. દવા લેવો હિમાં માખી એ તો ગઈ ને જા કોણ મારા ભાઈ હે ને ખેતરમાં ઘૂમરો મારવા જાય. અને દેવાની કોમેન્ટ બધી એક દી આવી હતી કે ઓલો તમારો એક ઝીણકો ભાઈ દેખાતો તો એ કઈ નથી દેખાતો એ. હા, ઓલો તાર બાપુ જાય ઘૂમરો મારવા. ના નેતા હતા ને તે વાં પૂગે ગા ભરતભાઈ ને ઈ થોડુંક રહ્યું, કેટલાક 20 પછી હક સાહ રિયાય ઠાવકી હેરાજુ માંડવી હે.
હા, કામ જડે.
ઘૂઘરો તાર બાપાને બાંધી દે.
બાપાને જ બાંધવાનો.
બાંધી દેવાનો, જીને જાય ને વાગે તો એને આને ખબર પડે કે મારા બાપા ને તારે ગોતવો ન પડે, આ બાંધી દીધી જાય ડોકમાં.
બાપાને ગોતવો.
લે લખમણ મામા તો જો.
નો નકર ગોતવો પડે, મિલીને ભાગી જાય, એ વાંધો આવે. હે ને? જીને ઘૂઘરો વાગે એને તારે.
રાજુ જો માર બકાલું કી હે પણ.
થોડા એક એક વાગ્યા કીધું ને બીનો લોભ
તે રાજુ બીનો તો પછી સેલે કટોકટી હતી તારી હગી. આ જો પાસે તો હું ખમસાઈ ખામસાઈ કેવી કરે, માંથી પોદરા લે ના નાખી દે.
એનો ઢાર વાંચે લખમણ આઈને જ થઈ.
બે ઢાર વાળું હે.
બે તારો.
રાજાણ બિન ભાઈ બેહે જાઉં હે દો. આજ લાખો ને જ નથી લાખાન બીન હે.
ઓલે ફેરે કયો રમેશિયાને બિન કરી હતી ને, રમેશિયા જેની બિન ને મોકલી.
હવે રાજુ તે દુ આ સા દેવામાં હતી ને અમે એના બિસારીને એવું લોહી પીએ ને એવી ઠેકડી કરીએ ને તને કોઈ દી દુઃખ નથી લાગતું.
થોડા ખારું થઈ.
હારી ખાહે આજે.
અહીં જાય કદાચ થોડો.
હાલો આપણી સટક ગયો.
આની દવાની ફાર પડી હે કે હમણી બેહાડી હે?
તોય વરા ખેતા તા નીકળે.
નીકળી જાય. હા,
બીજી દાણા.
બીજી ફેરે એટલું ખમે નહીં.
તમારે સંપલનું કે
એને
જો આકોર હે ને, એક ઝીણકો યુટ્યુબર હે ને, એ બ્લોગિંગ કરે.
એ કઈ ઘેર નહીં રહેતી હોય ને બે જાય ને.
હા,
તો જાય વર્તાના બે જાય હેણે કે એક જાય બાર ગામમાં હાઈસ્કૂલ
મોટી જાય ગામ. તોય તો બે ગામમાં ટાણું હસાવવું પડે.
ના, ઓલી જાય સાયકલ લઈને, ઓલી આથી તેડવા.
તો તો હા, હું નહીં.
લખન તેડવા જવાનું હે.
સુરેશની ઓલી એને મામાને ઓલે એને છોકરાને તેડવા જવો પડે બપોરે હવારે મોકલવા જવો.
ઓહો. હા, ઈ જ્યારે એમ થાય ને, હા, ઈ તો નીકળે લે.
હા,
હા, જો એનું કહેતી હતી કે આને લેવા દઈએ ને તો એ નવરાવે રાજુ. અને જો આ મોજું.
એટલે એ મને કહે કે વધારે આવવા દે, 15 જણા મારે હાસવો. આ 10 11 આવે એમાં મારે કાલે હે ને, કાલે પાછો કાલે 12 પોરો અમારા ગામમાં બેહે પરમણે કાલે
કાલે બીજ છે ને.
હમ
12 પોરો બેહે, પ્રાણ પ્રતિષ્ઠા હે દાદા દાદાના ઘોડા
પ્રાણ પ્રતિષ્ઠા કેવાની? દાદાની ઘોડાની. હા,
2 દી સુધી હગમ હે ત્યાં.
ઓહો.
મૂકી દે.
તો હું લક્ષ્મણ એ જ કહેતો હતો.
હા, પણ તોય ટાઈમે કાલે નીકળી જાય.
વાલજીને જાય. વાલજી દવા સાટી માં તો એને હરશે માનવા. હા.
હા.
વાલજીને તો લાગત ખર જાતો નહીં.
અત્યારે તો હવે નથી કરતો, કાલે કરી દઉં ચાલશે.
અને કા નાથાને હું એ જ કહેતો હતો કે અમારે 2 દી ગધાડીનો જો આ મૂલીનો મેળ ખાઈ જાય ને તો બધો તો કાં ભાવ ફોટા પડે ને મોકલો.
વાયરલ કરી દેવાની પોલીસ ખાતામાં.
તો તો ભારી કામ થઈ જાય.
બેઠા બેઠા ખાવાનું તો દે ને કઈ પર્વત મામા.
બકલા વાળો કોઈ નહીં થાય.
એટલે નહીં હોય વહેલું નહીં હોય. અમે ભાવ ઓલા ગલકા અને ઝુમકડાનો ભાવ વાય ગમે એ માણસ ખાય ને.
હા, ખાય.
મલક મોકલાયું ફૂઈ બિયારણ એટલે શું સોરાવનું.
એમ ફરવા નહીં બાસકા બરોબર એમ દેવા જઈએ.
બોટાલો વકાં જ્યાં સોર આવે એનું
એ તો અસલ નહીં આવે. વાં તો કામ થયું, કાલે દવા છાંટી હતી છે ને, તો તને વાંધો આવે.
છે ને હતા. એને તો બધાને ખાવા થાય બાબુ ઓલેથી પરવા સીપડાના બાસકા ભરાઈને જા.
બધાને ખા. હા, દુનિયાના સીપણા થઈ પડ્યા.
એ તો એક જ વાતમાં સમજ્યા, વાવીએ ને તો ગમે એ ખાય.
હા, કોક પણ ખાય.
હા.
એ અમારે આ બારોબાર પોપિયા હે, એ ઓલો બકાલા વાળો દેખી આવે, એ બિસારો લઈ જાય.
જે હારી આહે
પરવાન બાપો માંદો હતો તે બેટ ફેરે એને હારું લેખો ને પછી ઓલી કોરા ઓલા અમારા વાંગા ઉતા તે ખાતા. હા,
હોય નહીં તો ખાય ગમે.
અમારે વાંગા ડાયા ઉતા ખાતા, પછી અમારા અમને ઓછા ખાવા જોઈએ કે બિચારો બકાલું લઈને આવે તો કીએ કે તોડે ને તોડે લે.
એ હોય તો ખાય.
એ તું પાછી આવ ને લાફી કર તો. હા, લાફી જ કરે ને, કાંઈક લાફો કરે ને દે ને હમણે રાજુ ને રાજુ.
જી ખાવું હોય.
જો અમાર ડાયરો ભાઈ ગયો. હા, આવજો પાછા દિયાખાન કરે. માર મોહિન જાની બે હાલે ને જાય. તેડે જાય તમને મા દીકરી. મૂકે જાય લક્ષ્મણ મામો. હા, તમે આવજો પાછા. ને અમાર માર મોહી ને નીલમ ને આવ્યા તા ને વયા ગયા ને માર મોવારાની હાલત જોવો. ઓરા હોય ને એટલી તો એવા ઉડે. એ આઈ જાય. તો દોવાઈ ગયું અને પાણી પણ અસલથી થઈ ગયું, તબેલો ધોવાઈ ગયો અને હાંજની દોવાનું દોવાઈ પતાઈ ગયું. પતાઈ ગયું એટલે લક્ષ્મણ દૂધ ભરવા ગયો અને આ બધી ઓલી આ લાઈનમાં નખાતું આવે તે લાખોમાં પૂરી પાસેથી નાખતો આવે ને ત્યાં મારા વાળી ભીં પાસે પૂગી ગયો, પાડો બાકી છે. પછી બધી લાઈન બે લાઈનમાં નાખી દી હે, એવું વ્યારાનું કરી. ને મહેમાન હતા ત્યાં આગળ દોવા બેઠા એ પહેલાં પહેલાં થોડીક વાર પહેલાં ગા અને Aayushની વાટ જોવી ચાલુ છે કન્ટિન્યુ. જ્યાં ઊભે અને વાટ જોવે. ને અમારે હું કહેતી હોય ને કાંઈ એમ નદીનો કાંઠો હોય એટલે મોરલા બહુ હોય. ને આ આગળ એને હખઈ નહીં દે, મારે ભેગું આવી છે તો જો કેવા રૂપારા સૈણવા આવ્યા. અને આ ઝીણકા હોય ને એણે જે પીસા બહુ ને મોટા ને તો અસલના મોટા મોટા પીસા થઈ ગયા. એક ફેરે ઉતાર નાખે પાછા, એ વરે પાછા મોટા થવા માંડ્યા. ને કાલે હે ને આમાં બધાયમાં દવા મારી ને તે હું જરાક જોતી આવા ને નેતા તે કાંક પીગ્યા એ ડોકું તાણતી આવા. ખેતરમાં નેદવાનું ચાલુ હતું ને તે કેટલું ક્રિયું હોય, આ બહુ જાજ્યું તાર્યું નહીં રહ્યું હોય. ને આમાં કાલે હે ને આ બધું ઘોસેરું ઉત્યું ને તે જાય રૂપારું નેદે ને તે બારોબાર જ બધો ડૂસો નાખી દે, તે એ ડૂસો બહાર જ નાખતા જાય. આ પાછો આપણે ધવાડામાં કે લેવો હોય ને તો કાંઈ આવે. અને પેલા બહુ નહોતી રૂપારી દેખાતી માંડવી, એ અસલની રૂપારી થવા માંડી. ને આમાં હે ને થોડા થોડા લાયા જણી ઉડી હે, વધારે તો મગ જ છે, બીજું બહુ કંઈ નથી. હાથી આયલું ને એમાં કાંક કાંક પડે પણ ગા ને ઓલું થયું. અહીં હાથી આયલું ને આમાં ઓલા થેગા વેલા ઉપડે હાથી પાછી આકોર હેઠા મેરની હાર લીધી હોય ને એમાં આવે ગા, એટલે થોડા ઘણા રહ્યા ને થોડા ઘણા જતા રહ્યા ને તો આકોરની આ તો આખે આખી લાઈન હે ને એ રે ગઈ એટલે વાંધો નહીં આવે. અને જો આ બધું હે ને એ બહાર નાખતા જાય તે અસલનું હરખું. ને મને હે કે આમાં કાંકથી જ બાકી હે, જા લીમડા ડાયરખી ખોડી નથી એટલું બાકી રહ્યું.
આ ડાયરખી કોડીને ત્યાંથી બાકી છે, આ ત્યાંથી બાકી છે, આ ત્યાંથી દેખાડ દે. એટલું બાકી રહ્યું કાલે નેદવા. નેદવાનું રૂપાર ચોખ્ખી અસલની મસ્ત નેદતા જાય, તે ઉપાધિ નહીં, એ આપણે કામ નીકળી જાય. અને આજ ફેર ભાગ્યું હતું તે નિરાંતે, નકર તો આપણે નેદવા સડીએ. એવું કંઈ નથી, કામ તો ગમે ને કરવું હોય છે, એટલે એવું હે. લાઇટ લગભગ પાછી આ આવે ગઈ લાઇટ ત્યાં. ને મારે મોહી ને નીલમ ને આરુષની હે ને સવારમાં ઉઠે ને જ એક લવન હોય કે ભાવફીન વાડીએ જાઉં, ભાવફીન વાડીએ જાઉં, એ જ લવન હોય. એને ત્યાં જ મારે મોહી ને નીલમ બે લઈને આવી હતી. કાકો આવ્યા તો પેલા ઉતારે ગયા ને ભાઈ આવ્યો તો પછી તેડે ગયો. એટલે એ ઘૂમરો મારવા આવ્યા હતા ત્યાં આગળ બસ દોવા બેઠા ને પેલા પેલા જ ગયા ને પછી અમે દોયું ને દોવે ને એવા આપણું કામકાજ હોય ત્યાં ચાલુ જ રહીએ કાયમનું કાયમ જ. અને મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Aayush and family vlog જ છે એમાં, પણ એમાં કોઈ ફોલો ન કર્યું હોય તો ફોલો કરજો ને. હું બહુ ઓછું ઇન્સ્ટાગ્રામ તો વાપરા, પણ આજે ને વિડીયામાં કોમેન્ટ હતી લાઈફ is Botad એની, હા એવું જ કંઈક હે લગભગ ભાઈની યુટ્યુબ ચેનલનું નામ, તે એની કોમેન્ટ હતી કે તમારો કોન્ટેક્ટ નંબર આપો. ડાયરેક્ટ હું કોન્ટેક્ટ નંબર વિડીયામાં ન આપે હગા, પછી હે ને કોઈ ખોટી રીતના હેરાન કરે, એટલે હે ને ઇન્સ્ટામાં ફોલો કરજો. ઇન્સ્ટામાં હું તમને નંબર આપી દે, કોઈને કંઈ કામકાજ હોય તો ઇન્સ્ટામાં મને ફોલો કરો એટલે ઇન્સ્ટામાં નંબર આપી ને ઇન્સ્ટામાં વાત થઈ જાય હે. એટલે એવું હે. અને હે તો હે ને આપણે આજનો વીડિયો તો આજ એન્ડ કરી દેવો, કે આજ હે ને કામ એ જે રસોડાનું કામ બધું બાકી છે અને ઘરમાં ઝીણો મોટો જે લુગડાને ઘડી મારવાનું ને એવું બધું બાકી છે. એટલે આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોઈ ન કર્યું હોય તો ભૂલાય વગરનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબાવી દેજો અને બધાએ સબસ્ક્રાઈબ કરી દીજો. તો સારું, મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.